ઓય.
હા, પૂરે પૂરે પછી હમણાંથી વાળીને દોણો હમણાં લઈને આવજો બસ.
એમ નથી કહેતા.
કેમ કહો છો?
પોર તો મારે 3 વીઘાના 35 બોરી ગયા છે એકલાને. અને ઊણ તો પૂરે ઈયળો ખાઈ ગઈ છે, જે ઢગો મારો બડો એટલો ને એટલો રહે છે.
મારે
તમારે કાતરા પડ્યા?
કને મારે હવે ઘેર પડ્યા છે.
હા.
હવે કાતરા ઘણાય પડ્યા છે, શું કરવા છે?
એટલે એમ નહીં, ઈયળામાં પડ્યા કાતરા.
હા, એડમ તો ઢગલા મહિનો છો ચીકુડી વાઢે.
અને તમારે કેટલા પેલા 3 ખૂણિયા વાળા છે?
આ ત્રણ ખૂણિયા વાળા 2 વીઘાના મારે પોરવડી તારી બોરી છે આ.
પણ તમારે કેમ એમ છે લ્યા ઢગો? તમારે તો મારે જમીન વધારે છે, તમારે થોડી તો એટલો બધો ઢગો કેમ લાગે મને?
મારે એક માળે બબે માળો હોય છે.
હા,
એક માળો કાપું ને તો બે માળો થઈ જાય.
ઠેસર લાવવું કાલી?
ખેતર તો કાલે લાવવું છે, જાવું છે પ્રતિષ્ઠામાં ડાભી.
હા, ઓય
તમારે આબુ છે
જોય પ્રતિષ્ઠાને અંદર ભૂધેલું છે, ખાય છે.
પ્રતિષ્ઠામાં? આબુ ડાભી કઈને
ડાભી વાળી કંકુતરી અમને તો સ્પેશિયલ આવેલી હતી પૂરી.
ત્યારે હમણાં
ઓય, હમણાં કંકુતરી તું આલી એમ તો 2-3 દિનના મન કે તમે આયા તાળું રહેતા નહીં.
પણ તમારે ને અમારે બિયારણ ચીવ ચીવ છે હારી
કયું આપણી બે વળી સાગર શક્તિ લાયા હતા.
બે નહીં
ઓવે, એટલે હું શું કહું છું, ઠેસર લાઈન ગાઢા મારા બધા ઢગો ભૂરા મારે દાડે દાડે થોડો કેમ થાય છે?
કને કોઈ આગા પાછું જ નહીં કરતું.
મારે કોક તો કોણ કરે, મની તારા માથે વેમ છે.
એટલે કૂતરા વેરી હું નહીં લેતો, કદી ના લ્યું.
એટલે કૂતરો વેરી તો ફોળાય પણ બીજું તો ના થાય ને આગા પાછું.
પણ તમને શું છે આમાં કોઈને તમે આગા પાછા આપણે કાયમ હોય ને કોઈને ખબર ના પડે, કોઈને ખબર આમાં પડે ના.
એ શું ખખડ્યું થડાડ લઈને?
આ તમે વાળો હીરા એડા ઉડી ઉડી અને તમારે મોય પડે.
આ આટલાથી અમારે છે આમ આ ભાગમાં. તમે હમણાં હમણાં રાખો, આ બધા વાળવા દોણા મારા છે. તમે હોય ઘડીક છો તો ઢગલે હું પાણી ભરતા આવું ને પાણી પીતા આવું.
તરસ તો એવી લાગી છે ને,
તમે ઉલી પાણી ભરતા આવું પીતા આવું.
અને થોડોક સાય લેતા આવજો.
એ તો અમુક હોય તો લાવું, સુલામ પડ્યો હોય તો પણ હોય રહેતું ઢગી.
થેસર આજ આવે,
ઠેસર કાલી કાઢીને ખાવું, કાલી કમ્પ્લીટ કઈ લ્યા આપણે તાણી.
કાલ લઈ જ રહેવા છે. તો તમે સાયન પોણી લ્યો, હું ઢગો કમ્પ્લીટ કરું,
હોય તમે રેડી રાખજો પાછા, હું આવું એમ તો એટલી ગળા.
તમારે કહેવું ના પડે.
એ હારું હો, એ પોણી લઈને હું તરત આવું છું.
હટ આવજો. એ સારું. સાવું કાળું 2 વીઘાના 2.5 વીઘા જેટલા કરું, થોડુંક કાળું ધોળું કરું થોડુંક, અને મેળે નહીં આવે એવો કેસર આપવાનું છે. એમ શું કહી દે કૂતરો વેર છે.
આવતા તું કે સાવ ઉકળતે ઉકળતે મારે તો ઓ આવો.
જાઓ. અલ્યા, હું તો ઠેઠ થઈને આવ્યો, પાણી તો પીધું પૂરું. આ છોકરો આમ આવતો હતો કે નહીં, કીધું પાણી ભરતા આવજે.
શું હતું? ઓય આવે
એ તો લઈને આવે. હું તો હટટ ગયા એડાના બીકમાં હટટ આવ્યો રો.
તો આજ તો વાદળ જ છે, વરસાદ તો ચો આવ્યો છે, તરત શું કેમ આયા?
કેમ તમે ઓમ ઊભા છો?
તમને તડકો અડે કે?
એટલે આ તડકો પડ્યો ને આખા આદુડિયું કેમ લાયેલું હોય?
ઠેસર નહીં આવવાનું? તમે કહો ઠેસર આવે છે.
એટલે આ ઠેસર તો કાલી આવે છે.
તો હું તો દોડ્યું છે ને બધું તૈયાર કર્યું બધું. ઢગો સડાવતો તો મમ્મી બધો.
અરે ટગો સડાવો તો આ ખાડો છે નો પાડ્યો હતી.
ખાડો તો કૂતરા બેઠો,
કૂતરે પણ તું એનું હોય તો ચીરી કૂતરા બેઠા
પણ હું તો મારા ખાડે કોઈ ઓય આવતો, મારે પડ્યો કોઈ, મારા બેઠો કૂતરો.
ઊભા રહેજો તમે તો
જો
ઊભા રહેજો. અલ્યા તું રળો.
ચમ
આ ગોટા તો મારે પેલું સાગર શક્તિ વાળા આ મારા એ ઢગે ચો આયા. આ તાજા તરત નાખેલા ખાડો પડ્યો એ તું.
આ એ નવ ભારત છે આ ના
અલ્યા નથી નહીં, આ તાજો આ વચ્ચે તારે તો કોઈ હતું નહીં. આ એડા તો મારા છે યાર.
કને કીધું?
આ દેખો રે એક જેવા તારે રાત આ બંબાઈ એમનો શેપટ સડી ગયેલી કઈ આવતો નહીં ખળામાં.
હું ના એવું તો હું ના કરું કે એવું તો શું લેવા કરવું પડે?
દીવો ઉપાડો હેડો, શોગન ખાવા પડી છે.
કનો સોગન તો હું નીખું,
જેમ તો સુરસી તું આ ભાઈ ખાડો પાડીને આ એડા લીધા રહ્યા છે, મને કમ્પ્લીટ લાગે એ રહ્યા. તાજો વિયાર દેખાય રહેલો છે.
પણ અમે હીર્યું ના હોય. તમે તો તમારે જોજો એ બોલ્યા છે.
તમે એમ મત કરશો,
પણ હોય તો તમે એમ કરી મારા લઈ જા મત.
તારા નહીં લઈ જતા.
ધપક લ્યા
કેટલા કાઢેલા હતા શું જપો?
ધપો. એક દોડો હું અમત નહીં લેવા.
એટલે આપણે લાગી રહેલા છે ને મારા
તો તમારા લાગી રહ્યા તો લાગી
મારા લાગી રહેલા છે એમને. પાણી પીવા જો, પાણી પીવા જો એટલામાં કેમ ખાડો પાડ્યો પોરો મોટો થઈ.
અચ્છા કને ની પાડ્યો ખાડો?
અહીંયા
ખાડો કાયમથી હેડ્યો આવે ખાડો.
અહીંયા હું સોગન કું કમ્પ્લીટ મારે ઢગો અણીદાર મી બંબો બનાવ્યો તો ગોળમોળ.
તમે તાર બંબો બના જમસ લઈ રહો નળા કાયમ નળવા.
બાપા પાણી.
હે
પાણી નથી પાવું, આ તો સુર છે.
કને કીધું સોર છે?
અહીંયા તાજો આ છોકરા તું જોજે, એ આ મારા રાતા મેલ્યા રે ઈ નહીં નહીં આ એડા.
હાસા હાસા કાયમ કૂટી દવા.
ઓવે ઓવે બાપા,
બે એક જ છી. તમે જો આ બે એક શીખ નહીં.
આ તો
ઈ બે નહીં, એક અલગ અલગ સી જોક બાપા.
હું તમને એક વાત કહું, આ ખાડો શેનો પડ્યો છે?
ખાડો એડો નો પડ્યો છે, નો પડે.
દોડ્યું હોય ચોય હતું નહીં.
દોડ્યું તો હું ઘેરથી લાયા, ઠેસર આબા નતું તાણ.
તમે હવે તમને હવે અમારે ભાઈ છોકરા અત્યારે ને તારે હદાવો પેલાને.
કન?
પેલો હદાવો છોકરાને બધાને, પેલા આપણે બપોરી દાડી પીળા હોય એને હદાવજો તમે.
બધાને હાજી નાખું.
હવે એને કે આવો અત્યારે ને તારી અત્યારે આવવાની મેટર પટાવી પડશે. નકી એડાવી એ પૂરું નહીં પડે ફરિયાદ કરી તો.
કને નથી પડાવ્યું અમે આટલા એડી.
પણ દીવા ઉપડાવો કે દીવો?
દીવો નથી કરવો, મારે પોલીસ થાણે જવું છે.
કને
પોલીસ થાણે.
જાવ, મારે ફરિયાદ કરવી છે. જેમ
ફરિયાદ તમારી કોઈ વભળે ના.
કેમ ના હો ભાઈ, પોલીસ સાહેબની બધા ઓળખી મને તરત લે ગયા તો કદી આયા જ નહીં.
તમારી
થોડા પેલા વેલા આયા તી મારા એડા સૂર્યાપુરાતની શરમ આવે છે.
સોર્યા નથી ઓછા એમની એમ છે.
ખાધું ખાધું તમે શોગન ખાધું?
હલો,
શના સોગન
શોગન ખો અડકઈ માના
કેટલા છો?
કના
હમણી આવજો તમે.
અડકઈ માના ખો.
આ વળગાડા છી બે ભાઈ ભાઈ.
ના ના
એટલે આ કી ખેસર વાળાને કી રવા દે અત્યારની અત્યારી
ગુણ ના જકાન કીધું આય.
હલો, હટ આવજો તમે. આ કોકો મોટો કેસ થાય એવો છે, તમે જલ્દી આવજો.
ખેસરની મારે આ એડા તમે તમે કમ્પ્લીટ ના કર્યું. હું નતો કહેતો એટલે તમે સોર છો.
પણ મેં તો મારે કમ્પ્લીટ કરું કે હું નથી હોય એટલે જાદુ લે હોય થા જોક હોય થા બખાડો કર્યા વડા હોય રડા લોહી પીવો કોકના ઘરના કંટાળ્યા હોય શું ખાવા આવો હોય?
હા, રોડ આ ખેતરમાં આવી જાઓ.
આ એને કાતરા ખાઈ ગયા છે એમાં મારા મોથા પૂરા થાય છોકરું.
ચમ પડી આટલા રીશે બળ્યા છો?
પણ ના બોલું
પણ એમને તમારે કાતરા ખાઈ ગયા એમાં મારા ઢગમ લાગ્યું ઉઠાયા પરા તમે.
કઈ નહીં.
આ મને આ એડા મારા છે ઉભા રે, આ નંબર નથી પણ એડા મારા, મારે આ સાગર લક્ષ્મીનો આ એડા જે હોય રે આવડા આવડા.
કઈને ભાલ્યો કોઈને ભાલ્યો મન નથી. સાગર લક્ષ્મી નહીં રે, એ લક્ષ્મી જ છે મારે તો.
તો કોઈ હું અત્યારે હદાવું છું બધાની ફરિયાદી આલું પરી પોલીસ દબાણ મેં
તમે તાર જો આલુ આલુ તો પરી જો
કોર્ટમાં પણ હેડ્યા હતા હો તારીખે પાછા હું કું કહેતું પૂરું અત્યારે છોકરું જે હોય તમે
જે હોય હાસુ કહી દો કે મરાઈ જાઓ.
કરો પણ હું નહીં લીધા, નહીં લીધા, નહીં લીધા વળી નહીં લીધા.
કહો ને. અચ્છા પણ ખાડો પડી રહ્યો ને એમની એમ મન ના ખબર પડે.
ખાડો પડી રહ્યો હોય તો પડે ખાડો છે, કોઈ અડ્યું હોય લીધા હોય પડે ખાડો, એમાં શું છે?
આર્યો વધારે લાગી છે આર્યા. આ આયા વાળો ન્યા વાળા આ આયા ન્યા કરવા.
આયા ન્યા વાળા શું છે જી? છે નો નહીં
ચમ ચમ વળગો છો?
અલ્યા ભાઈ અમારે બેને ઢગા હતા હરખા, અમે હીરા
વળગા
ઓય ઓય ઓય,
દતાળી કરી ચડાવતા હતા, હું વાળતો હતો ના લીટીએ દોરી લીધી.
હા શું?
કે મારે ખાડો પડ્યો હતો મેં પાડ્યો.
આ ભાગના આ ભાગમાં જ્યાં આ ભાગના બે ઢગા હરખા.
હા બરોબર.
પછી હું કીધું તમે આર્યા વાળીને દોણા તમારા આમાં ભેળા કરો ને હું પોણી પીતા હું તમારે ભરતા હું.
પિતાવ. હા હા,
હજી ઓય આવતા આવતા ઓય ખાડો પડ્યો પૂરો, આ ઢગો મોટો લાગ્યો.
એ કે તમને જણા મોટો લાગે જોજો હે કે બે હરખા છે.
અમારે આ એડા ઓછા
વાત હાચી છે ભુરઈ.
શું
આ ઢગો થોડો મોટો છે.
વાળો કોઈ નામ પટલઈ.
હા તમે લાવજો પેલું, લાવો હું વળ કરી આલું, એનો બધો વળ કરી આલું.
સનો શું શું વળ ઉભા ઓળ શું
પકડ બરોબર. હા તમારે ઢગા હરખા કરવા છે તો ઢગા હરખા કરી આલું, બીજું શું?
હોય જ તો ઓમાં તો અમન પેલા પેલા
હોય તમે ઢગા હરખા કરી આલું. અમે અમારો ન્યાય કદી ખોટો હોતો જ નહીં.
ન્યાય આસો આલશી પાછા.
હા કોઈને દુઃખ ના થવું જોઈએ.
હા
અમે નતા કહેતા કીધી પચોલું લ્યા પટલાઈ હારી કરી.
હમણાં ખબર
અરે અરે જોઈ ન્યાય કરી નીકળ હાસે ન્યાય કરી છે.
આ કેવી રીત કરી લ્યા, કેવી રીત લ્યો કરો.
કરો લે તમારે જે કરવું એ સમય રીતે કર દો ને કે ન કમ પડશે પાછું.
એ ગોમના પચોલું કી ને હીરું કરો.
ભાઈ બરોબર. હવે હા ઢગો હરખો કરે જો
હા હવે ઢગા હરખાઈ છે બે.
હા
પેલા અલ્યા વળી મારો બેટો ખોટો છે Vijubha.
ચમ
કેમ
ઓના કરતી આયરો થોડો મોટો લાગે છે.
ઓના કરતા હેરું મોટો લાગે.
ઓય, તો અમારો નાય તો કેવો?
તમે
ગુના જેવો.
ન્યાય હરખો
ન્યા કરો,
હા.
હોય તો ગમે થાય, ન્યાયમાં આગા પાછું ના થાય.
તમે ન્યા કરો એમ કહું છું.
થેલો લાય, થેલો લાય. ઓય, ન્યાય તમારે લાકડા જેવો.
આ તમે ન્યા જ ભૂરાઈ.
એ નખાય ઠેલા મેર. પૂરે નાખજો, પૂરે નાખો.
ન્યાયમાં આગા પાછું ના થવું જોઈએ.
અમે નતા કહેતા કે લ્યા વળગાવું ને ફરિયાદ નહીં કરવી.
વાત સાચી.
આ ચીવી પટલાઈ કરી છે જુઓ. આવા આપણે બેન હમણાં હરખા કરી આલ છીએ રે.
ઓમ ઓમ નોમ પટલઈ. બધા કમ્પ્લીટ.
આપણે વળગબરાય ના.
પકડો.
હરખું કરો બરા.
હવે એમાં શું કરો?
ઓમાં થોડા ઓછા કરો એટલે હરખે હરખો ટકો થઈ જાય.
ઈ
બે
હા હા
હરખો ને ઈ હરખો. પૂરે અમે નતા કહેતા, કીધું ગોમ વાળાને હાદો લ્યા હારું કરી
વાત મટી ગયો.
હા.
હા, શું
ફરિયાદ કરી દીવા ઉપાડે એને કરતા હારું હારું નહીં.
ગોમ વાળાને હાદવા હારા.
લ્યો
ગોમ વાળા ન્યાય હાસો કરે.
તમે હવે જોજો બીજું બા બે હરખા નહીં
આ મગા ખાડો, આ મગા ખાડો, હરખું હરખું થઈ ગયું કે ના થઈ ગયું?
પૂરે અમે નતા કહેતા, કીધું ઓના વિના ગુરુ કહેવાય.
થઈ ગયું, થઈ ગયું. હા હા,
હરખે હરખું થઈ રહ્યું,
હા, થઈ રહ્યું, થઈ રહ્યું, ના થઈ રહ્યું?
થઈ ગયું, હરખું થઈ જ ગયું ને.
તો પછી લ્યો,
થઈ ના ગયું.
હવે
હવે તમે કોઈ ચા પીવાનું શું કરશો?
બીજો લાય, બીજો લાય. ઓવે, ના ચા પીવા તો અમે ચો રહો.
તો
અને તારી
અમે તો કીધું ન્યાય હાસો થાવો જોઈએ.
કોઈ ખાવું પીવું કોઈનું ખાવું
ના બસ કોઈ નહીં, આઈ
તમે
પીવું
ગયું, અમે બધું આઈ ગયું.
વગર પૈસે પટલાઈ કરો આવી.
હા, આ તો બધું અમો આઈ ગયું.
ઓન નોમ કહેવાય, કેટલો ખર્ચો થાય.
અમે નતા કહેતા કે ફરિયાદ નહીં કરવી, કેવું હરખું કરી આવ્યું બે ની.
જબર હરખું વેચાલ્યું આપણે બે ને અડધું અડધું.
રેડી?
રેડી હવે
રેડી બે
ઓકે થઈ ગયું.
ઓટભાઈ રેડી થઈ ગયું. હવે આ એડા તમે
અરે તમને વળ કરી આલ્યો કે બધો?
હરખું વળ જબર.
પેલા ઓળ તો કરી આલ્યું, આમ તો સારું કર્યું છે.
હા,
આપણું કામ થઈ ગયું.
પેલા ચોય હરખે હરખું કરી આલ્યું ભૂરે બે ની.
બે ને વીસીન હરખું
હરખે હરખું કર્યું કરું બાપા.
લ્યો હવે અમે નતા કહેતા રેડી હેડો હવે ઘરે હમા હેડો હવે.
બે રેડી. હવે અડો ઘેર. હવે કાલે સુખ શાંતિ ઘટાઈ લ્યો.
લ્યો હેડો તો હવે કાઢશે મારા કેવા હરખા કરી આલ્યા બે ની.
બે ના વાત ગાજો બે નો.
લ્યો હેડો.
એટલે મેં હાસુ બોલ દે, આવા નવા ગોમમાં ખાલી ચાર પોસ આપણે ન્યાય કરવા બોલાવીને તો આ એરંડા ને બેરંડા આપણે વાપવાની જરૂરત જ ના પડે.
બે બાજુ સરખું થઈ ગયો ને તો કશું જ નહીં, ઢગામથી જ લેવાના રહ્યા ને.
પેલું મન્યાળા વાળું કર્યું, બે મન્યાળા વાળા આમ રહ્યા ને ઓદરો ફાઈ ગયો.
થઈ ગયો.